નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોની અંદર આપણે padiya વિશેની માહિતી લઈશું. padiya કોને કહેવામાં આવે છે, પાળિયાના કયા કયા પ્રકાર હોય છે, તેમજ મિત્રો padiya ni vedana શું છે, તેમજ મિત્રો આપણે પાળિયાની જાળવણી માટે શું કરી શકીએ, આ તમામ બાબતોની માહિતી આજના વિડીયોની અંદર આપણે લઈશું. તો મિત્રો, તમે ક્યારેક બસમાં, ટ્રેનમાં કે કારમાં ગામડેથી પસાર થતા હો અને ગામના પાદરમાં આવા padiya જુઓ તો દૂરથી પણ એકવાર એને નમસ્કાર કરજો, કારણ કે એ અમસ્ત્યા ત્યાં નથી ખોદવામાં આવ્યા, એની પાછળ ભવ્ય ભૂતકાળ છે. વતન માટે, પોતાના ગામની ગાયો માટે, ગાયો માટે જ નહીં પરંતુ બેન દીકરીની ઇજ્જત માટે અને સ્વાભિમાનની રક્ષા માટે શહીદ થયેલા એ યુવાનોના પ્રતીકરૂપી આ padiya છે. આવા પાળિયાને જોઈને એક કવિ એને પ્રશ્ન પૂછે છે કે આજ પૂછું તને padiya રે, તારા દલડા કેરી વાત રે, પાદરમાં કેમ ખોડાણા, સિંદૂરે કેમ રંગાણા? અને કવિ એ મૂક પાળિયામાં વાચા મૂકે છે અને padiyo જવાબ આપે છે. મિત્રો સાંભળજો, padiyo જવાબ આપે છે, વાર ચડી જેદી ગામ મારે અને બુંબિયા વાગ્યા ઢોલ રે, જેદી બુંબિયા વાગ્યા ઢોલ રે, ખાડાના ખેલ ખેલાણા તેથી અમે આઈ ખોડાણા. હે કવિ, ગામ ઉપર જ્યારે આફત આવી, ઘરે ઘરેથી રાજપૂતો નીકળ્યા, 18 વર્ષની મારી ઉંમર, મારો બાપ પણ ધીંગાણામાં ખપી ગયેલો, એ ઘરમાં હું એક જ મરદ હતો, પણ ગામ ઉપર સંકટ આવે અને હું ઘરમાં બેસી રહું તો રાજપૂતાણીનું ધાવણ લાજે. એટલે મારી માએ કીધું, બેટા જાઓ ધાવણને ઉજળું કરજે, અને હું ધીંગાણામાં આવ્યો અને શહીદ થયો, ત્યારથી અહીં ખોડાણો છું. પણ કરુણતાની ચરમ ત્યારે આવે છે જ્યારે કવિ બીજો સવાલ કરે છે કે સિંદૂરે કેમ રંગાણા? યુવાનો નો padiyo bole chhe કે હે કવિ, જ્યારે મેં રણ મેદાન તરફ ડગ દીધા ત્યારે નવી પરણીને આવેલી રાજપૂતાણીએ મારા ભાલે કુમકુમ તિલક કર્યું અને કીધું કે મારજો કે મરજો, પિયું ન દેજો પીઠ લગાર, નહીતર સહેલી મેણા મારશે તો તું તો કાયર કેરી નાર. હે કોડ ભરેલી, જેની હાથની મહેંદી પણ હજી સુકાણી નહોતી, એના શેંથાનું જે સિંદૂર ભૂસાયું એ એનો રંગ છે. હવે જાજુ મને પૂછ મારે કવિ, કરવા દે વિશ્રામ રે, કવિ કરવા દે વિશ્રામ રે, શેથીના સિંદૂર ભૂસાણા તેથી અમે અહીં રંગાણા. આમ મિત્રો, કવિ અને padiya વચ્ચેનો આ સંવાદ પાળિયાની વેદનાનું વર્ણન કરે છે. મિત્રો, હવે આપણે પાળિયાના પ્રકાર વિશેની વાત કરીશું. શું તમે મિત્રો જાણો છો કે પાળિયામાં મુખ્યત્વે 11 પ્રકાર હોય છે? ચાલો આજે પાળિયાના પ્રકાર વિશે થોડું જાણીએ. પાળિયાના કુલ 11 પ્રકાર કંઈક આવા છે મિત્રો: ખાંભી, થેસા, ચાગીઓ, સુરાપુરા, સુરધન, યોદ્ધાઓના પાળિયા, સતીના પાળિયા, ખલાસીઓના પાળિયા, લોક સાહિત્યના પાળિયા, પ્રાણીઓના પાળિયા અને છેલ્લો પ્રકાર ક્ષેત્રફળના પાળિયા છે. આમ મિત્રો, ટોટલ 11 પ્રકારના પાળિયા છે. મિત્રો, વિસ્તૃતમાં આપણે માહિતી લઈએ તો ખાંભી પ્રકારનો જે પાળિયો હોય છે એ કોને કહેવામાં આવે છે? તો મિત્રો, આ પ્રકારનો પાળિયો એટલે કે કોતરકામ વગર બાંધવામાં આવેલ કોઈ મૃત વ્યક્તિનું સ્મારક, જેને આપણે ખાંભી તરીકે ઓળખીએ છીએ. મિત્રો, થેસા પ્રકારનો પાળિયો એક એવા પ્રકારનો પાળિયો છે જેમાં પાળિયાની નજીકમાં નાના પથ્થરો ગોઠવવામાં આવે છે, જેને થેસા પણ કહેવામાં આવે છે. મિત્રો, ચાગિયા પ્રકારનો પાળિયો, મિત્રો, કોઈ ઘટના કે વ્યક્તિના સંભારણા તરીકે નાના મોટા પથ્થરોના ઢગલા કરીને ચાગીઓ બનાવવામાં આવે છે. આ પ્રકારના પાળિયાને બહુ ઓછા જોવા મળે છે. મિત્રો, સુરાપુરા ચોથા નંબર પર સુરાપુરા પાળિયા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, અન્યના જીવન માટે યુદ્ધમાં ખપી જનાર યોદ્ધાઓ, જેને આપણે સૌ કોઈ સુરાપુરા તરીકે ઓળખીએ છીએ અને એમને યાદમાં સુરાપુરાના પાળિયા બને છે. મિત્રો, પાંચમો સુરધન પ્રકારનો પાળિયો. મિત્રો, કોઈ આબરૂ અને સુરવીર વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ થાય, આબરૂદાર અને સુરવીર વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ થાય ત્યારે આવા અકસ્માતની યાદમાં બાંધવામાં આવેલ પાળિયાને સુરધન પાળિયા તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તેમના કેટલાક પાળિયાને સતી માતા અથવા જુજાર મસ્તક વગરના યોદ્ધાઓ પણ કહેવામાં આવે છે. મિત્રો, છઠ્ઠો પ્રકાર યોદ્ધાઓના પાળિયા. આ પ્રકારના સ્મારકો અથવા પાળિયાઓ સૌથી સામાન્ય અને ઠેર ઠેર જોવા મળતા હોય છે. યોદ્ધાઓના પાળિયા માટે મોટે ભાગે લડાઈના નાયકોની પૂજા કરતા લોક સમુદાય અને લોકજાતિઓ સાથે સંકળાયેલા હોય છે. મિત્રો, સાતમા પ્રકારનો પાળિયો સતીના પાળિયા. કોઈ સ્ત્રી સતી થઈ હોય અથવા જોહર કરીને મૃત્યુ પામી હોય તેવી સ્ત્રીઓને સમર્પિત હોય છે. આ સ્મારકો મોટે ભાગે રાજવી પરિવારો અથવા સાથે સંકળાયેલા હોય છે અને ઘણીવાર લોક સાહિત્ય સાથે પણ સંબંધિત હોઈ શકે છે. આવા પાળિયાઓની દેવી તરીકે પૂજા થતી હોય છે. મિત્રો, આઠમો પ્રકાર ખલાસીઓના પાળિયા. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર લાંબો દરિયાઈ ઇતિહાસ ધરાવે છે. આ સ્મારકો ખલાસીઓના સમુદ્ર સફર દરમિયાન મૃત્યુ પામેલ ખલાસીઓની યાદ અપાવે છે. તેમના સ્મારકો પણ ઘણી વખત જહાજ પણ દર્શાવવામાં આવે છે. લોક સાહિત્યના પાળિયા. મિત્રો, આવા સ્મારકોમાં પ્રેમ કથાઓ, balidan, મિત્રતા, વિરોધ, ધાર્મિક સંતો, ભક્તો વગેરે માટે કરેલો દેહ ત્યાગનું વર્ણન જોવા મળે છે. આ સ્મારકનું ઉદાહરણ જોવું હોય તો ભાણવડ નજીક ભૂતવડ પર આવેલો વીર માંગડાવાળાનો પાળિયો એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. મિત્રો, દસમો પ્રકાર પ્રાણીઓના પાળિયા. જૂના સમયમાં અશ્વ, શ્વાન અને ઊંટ જેવા પ્રાણીઓ દર્શાવતા પાળિયાઓ પણ બાંધવામાં આવતા હતા. મિત્રો, 11મો અને છેલ્લો પ્રકાર ક્ષેત્રપાળના પાળિયા. આ પાળિયા ક્ષેત્રપાળ એટલે કે કોઈ ક્ષેત્રનું રક્ષણ કરતા સૂર્યને સમર્પિત હોય છે, જે જમીનના દેવ તરીકે પૂજાય છે. તે કોઈ સ્મારક નથી, પરંતુ લગભગ એટલો જ અહોભાવ ધરાવે છે. તેમને સામાન્ય રીતે ખેતરની નજીક અથવા ગામની બહાર મૂકવામાં આવે છે. કેટલીક કોમમાં પૂર્વજોની પૂજા ક્ષેત્રપાળ તરીકે થતી આવી છે. તેઓ જમીન અને પાકનું રક્ષણ કરે છે. આવા પાળિયા ઉપર સાપ અથવા કેટલીક વખત માત્ર આંખોને રક્ષણના પ્રતીક તરીકે કંડારવામાં આવે છે. આમ મિત્રો, પાળિયાના કુલ 11 પ્રકાર છે. આમ મિત્રો, પાળિયાના કુલ 11 પ્રકાર જોયા તે બાદ આપણે પાળિયાના સંરક્ષણ માટે શું શું કરી શકીએ એ પણ જાણીશું. આ પ્રશ્ન ગુજરાતના દરેક વ્યક્તિના મનમાં ઉઠવો જોઈએ અને વિચારવું જોઈએ કે આપણે ક્યાં ક્યાં અને કેવા કેવા કાર્યો કરવા જોઈએ, પાળિયાઓના સંરક્ષણ માટેના પ્રયત્નો કરવા જોઈએ. અત્યારે ઘણી જગ્યાએ padiya એકદમ ખરાબ હાલતમાં અને આમ તેમ પડી રહ્યા છે, તો શું એ વ્યવસ્થિત ઊભા કરવા, એની જાળવણી કરવી આપણા ગ્રામજનોની કે શહેરીજનોની ફરજ નથી? જે તે સમયે જ્યારે આપણા ગામ કે શહેર ઉપર આફત આવી ત્યારે શૂરવીરોનું પોતાનું બલિદાન આપી ઢાલ બનીને ઊભા રહ્યા હતા અને ગામ કે શહેરનું રક્ષણ કર્યું હતું. તો શું આપણી ફરજ નથી કે એવા શૂરવીર પાળિયાના વ્યવસ્થિત રીતે ઊભા કરી સિંદૂર લગાડીને ધૂપ અગરબત્તી કરીએ? ઘણા લોકો એવો પ્રશ્નો ઊભો કરતા હોય છે કે આ padiya આપણા નથી ને બીજાના છે ને વગેરે વગેરે. પહેલાં તો આવી માનસિકતામાંથી બહાર નીકળો અને આપણે શું કરી શકીએ એ વિચારવું જોઈએ. વધુ તે વિષયમાં નથી પડવું, પરંતુ એટલું તો વિચારજો કે જે તે સમયે તમારા ગામ અથવા શહેર ઉપર આફત આવી ત્યારે શૂરવીરોએ તો એવું વિચાર્યું નથી કે અમે ચોક્કસ જ્ઞાતિની જ હું રક્ષા કરીશ, તો પછી આપણે આવું શું કામ કરવું? અને મિત્રો, આપણે આવું ન જ કરવું જોઈએ અને જે તે સમયે જે લોકોએ બલિદાન આપ્યું તેમના જે padiya છે એમને સાથે જાળવણી કરવી જોઈએ, તેમની પર સિંદૂર લગાવવું જોઈએ અને એમની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આ હતી ટૂંકમાં માહિતી. મિત્રો, શું તમે આવી માહિતી વિશે જાણતા હતા? પાળિયાઓ વિશે મિત્રો તમે જાણતા હતા? પાળિયાઓના પ્રકાર વિશે જાણતા હતા? તો મિત્રો, તમે પણ જણાવજો કોમેન્ટની અંદર અમને કે તમે padiya વિશે શું બીજું જાણો છો. તો મિત્રો, આજનો આ જે વીડિયો છે તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.